સ્વર્ગસ્થ અરવિંદભાઈ હિરજીભાઈ ઠક્કરની 14મી પુણ્યતિથિ નિમિત્તે ટ્રક ચાલક ભાઈઓ માટે આંખનો કેમ્પ યોજાયો. ટ્રક ચાલક ભાઈઓ માટે આંખનો કેમ્પ યોજાયો. સ્વર્ગસ્થ અરવિંદભાઈ હિરજીભાઈ ઠક્કરની 14મી પુણ્યતિથિ નિમિત્તે અંધજન મંડળ કેસીઆરસી આંખની હોસ્પિટલ ભુજ અને સાઇટ સેવર ઇન્ડિયા દ્વારા સંચાલિત રાહી દ્રષ્ટિ કેન્દ્ર દ્વારા ભુજ જથ્થાબંધ બજારમાં ટ્રકના ડ્રાઈવર, જેમની પાસે હેવી લાયસન્સ હોય, તેમને આંખની તપાસ કરી, નંબર ચેક કરી અને નિઃશુલ્ક ચશ્મા આપવાનો ભવ્ય કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શ્રી અખિલ કચ્છ રઘુવંશી સોશિયલ ગ્રુપનો સહયોગ મળ્યો હતો. આ કેમ્પનું દીપ પ્રાગટ્ય કરીને કેમ્પને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આ નેત્ર નિદાન સારવાર કેમ્પમાં ભુજ જથ્થાબંધ બજારના પ્રમુખ મેહુલભાઈ રમેશભાઈ ઠક્કર, શ્રી અખિલ કચ્છ રઘુવંશી સોશિયલ ગ્રુપના પ્રમુખ જયેશભાઈ સચદે, શ્રી ભુજ લોહાણા મહાજનના મંત્રી હિતેશભાઈ ઠક્કર, શ્રી અખિલ કચ્છ રઘુવંશી સોશિયલ ઉપપ્રમુખ રાજેશ પલણ તેમજ મહામંત્રી સુકેતુભાઈ રૂપારેલ, દર્શનભાઈ અન્નમ, રશ્મિકાંતભાઈ ઠક્કર તેમજ ભુજ જથ્થાબંધ બજારના ટ્રસ્ટી જમનાદાસભાઈ પલણ, વેપારી અગ્રણીઓ ગોવિંદભાઈ ઠક્કર, જિજ્ઞેશભાઈ શાહ તેમજ અભયભાઈ શાહ, હસમુખભાઈ ઠક્કર, દિલીપભાઈ કોટક, જીગરભાઈ શાહ, મનીષભાઈ ઠક્કર, કિરીટભાઈ શાહ વગેરે વેપારી અગ્રણીઓ ઉપસ્થિત રહી અને માર્ગદર્શન આપ્યું હતું. ભુજ જથ્થાબંધ બજારના પ્રમુખ મેહુલભાઈ રમેશભાઈ ઠક્કરે જણાવ્યું હતું કે સ્વર્ગસ્થ અરવિંદભાઈ ઠક્કર ઘણા વર્ષો સુધી વેપારીઓના પ્રશ્નો માટે જાગૃત રહી અને ન્યાય અપાવ્યું હતું. ભુજ કોમર્શિયલ બેંકના ચેરમેન તરીકે પણ તેઓએ ઘણા વર્ષો સુધી ચેરમેન રહી સેવા આપી હતી અને બેંકની પ્રગતિમાં એમનો સિંહ ફાળો છે. જ્યારે પણ વેપારી ભાઈઓ ભૂકંપ વખતે વેપાર ધંધાની તકલીફ હતી ત્યારે જથ્થાબંધ બજાર જલ્દી બને એ માટે રાત દિવસ મહેનત કરી અને જથ્થાબંધ બજાર ખુલ્લી મુકાવી એમની પુણ્યતિથિ નિમિત્તે સેવાકીય કેમ્પ રાખવામાં આવ્યું છે. શ્રી અખિલ કચ્છ રઘુવંશી સોશિયલ ગ્રુપના પ્રમુખ જયેશભાઈ સચદે જણાવ્યું હતું કે સ્વર્ગસ્થ અરવિંદભાઈ ઠક્કર સતત વેપારીઓ ભાઈઓ સાથે રહીને એમના પ્રાણ પ્રશ્નોનો ઉકેલ લાવેલ અને તેઓ વેપારીઓ સદાય દિલમાં સમાયેલ. એક રઘુવંશી હોવાના નાતે આપણે ગર્વ થાય એવી એક વ્યક્તિને શ્રદ્ધા સુમન અર્પણ રૂપે આજે એક સફળ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ઘણા બધા જરૂરત ભાઈઓ આજે આ કેમ્પનો લાભ લેશે. રાહી દ્રષ્ટિ કેન્દ્ર વિશે માહિતી આપતા રાજેશ પલણે જણાવ્યું હતું કે આજે આ કેમ્પમાં 78 દર્દીની આંખની તપાસ કરવામાં આવી અને 70 દર્દીને નંબર ચેક કરીને ફ્રી ચશ્મા આપવામાં આવ્યા. બે મોતિયાના ઓપરેશન વાળા દર્દી તેમજ બે વેલના દર્દીને ઓપરેશન માટે શનિવારે હોસ્પિટલ બોલાવવામાં આવ્યા છે, જ્યાં તેમનું ફ્રી ઓપરેશન કરવામાં આવશે. વધુ માહિતી આપતા પલ્લણે જણાવ્યું હતું કે વિઝન સેન્ટર કાયમી રીતે શરૂ કરવામાં આવ્યું છે. કિસાન લોજની બાજુમાં માધાપર હાઈવે નળવાડા સર્કલ ઉપર છે, જે દરરોજ સોમથી શુક્ર સવારે 10થી સાંજે 5 વાગ્યા સુધી આ સેન્ટર ચાલુ હોય છે, ત્યાં કોઈ પણ જાતનો ચાર્જ લેવામાં આવતો નથી. આંખની તપાસ કરી નંબર હોય એને ચશ્મા નિઃશુલ્ક આપવામાં આવે છે. જેને આંખમાં મોતિયો હોય અને શનિ અને રવિવારે હોસ્પિટલ ખાતે ફ્રી ઓપરેશન કરી આપવામાં આવે છે. આ ટ્રક ડ્રાઈવર તેમજ ટેમ્પા ડ્રાઈવર જેમને આંખમાં તકલીફ હોવાના કારણે ક્યાંય અકસ્માત થતું હોય છે અને ક્યાંક એ અકસ્માત બહુ જ ગંભીર હોય છે, જેના કારણે આપણને પણ નુકસાન થાય અને સામેવાળાને પણ નુકસાન થતું હોય છે, ત્યારે આંખ ચેક કરાવવી જરૂરી હોય છે અને લાયસન્સ ધારક કોઈ પણ ડ્રાઈવર આ સેન્ટરની મુલાકાત લઈ શકે છે અને પોતાની આંખ ચેક કરાવી શકે છે અને નંબર નજીકના કે દૂરના હોય તો એમને ચશ્મા પણ ફ્રી આપવામાં આવે છે. આ વિશે વધુ માહિતી માટે અંધજન મંડળ કેસીઆરસી ભુજના મેનેજર અરવિંદભાઈ ગોહિલનો સંપર્ક કરવો. આ કેમ્પમાં અંધજન મંડળ કેસીઆરસી ભુજ હોસ્પિટલના શિવમ આર્ય ઓપ્ટોમેટ્રિસ્ટ, હમીરભાઈ ખાંભલિયા coordinator field, Mitrajsinh Gohil vision technician, Rajeshbhai Gadhvi vision technician વગેરે ભાઈઓએ આ કેમ્પમાં સેવા આપી હતી. કાર્યક્રમનું સંચાલન હિતેશભાઈ ઠક્કર દ્વારા કરવામાં આવ્યું હતું. સ્વાગત પ્રવચન અભયભાઈ શાહે કર્યું હતું, જ્યારે આભાર વિધિ જમનાદાસભાઈ પલ્લણે કરી હતી.